ગુજરાત પોલીસ જાસૂસી કાંડ સહિત છેતાલીસ ગુનાના આરોપી ભરૂચના નયન ઉર્ફે બોબડાના ઘર પર બુલડોઝર. ગુંડા એક્ટ હેઠળ ભરૂચ પોલીસ અને બોડા દ્વારા કાર્યવાહી. કુખ્યાત બુટલેગરનું ગેરકાયદે બાંધકામ તોડી પડાયું. ભરૂચમાં ગુંડા એક્ટ હેઠળ કાર્યવાહીમાં નામચીન બુટલેગર નયન કાયસ્થ ઉર્ફે બોબડાનું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. ભરૂચ શહેરમાં ગુંડા એક્ટ હેઠળ તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી રવિપૂજન સોસાયટીમાં રહેતા ગુજરાત અને ભરૂચ જિલ્લાના નામચીન બુટલેગર નયન ઉર્ફે બોબડા કિશોર ચંદ્ર કાયસ્થના નિવાસસ્થાન ઉપર પોલીસ સાથે બોડા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. બુટલેગરનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. હાલમાં જ નિમાયેલા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના સીધા માર્ગદર્શન હેઠળ નયન કાયસ્થ સામે ગુંડા એક્ટ બે હજાર પચીસ મુજબ પગલાં લેવામાં આવ્યા છે. તેના નિવાસસ્થાન ઉપર વધારાનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોવાની માહિતી મળી હતી. ફરિયાદના આધારે તંત્ર હરકતમાં આવ્યું હતું. આજે સવારે બોડા વિભાગના અધિકારીઓએ પોલીસ દળની હાજરીમાં જેસીબી અને હથોડાનો ઉપયોગ કરીને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવાયો હતો. આ કાર્યવાહી બાદ વિસ્તારમાં ભારે ચર્ચા જાગી છે. ગુંડા એક્ટ હેઠળ નામ નોંધાયેલા વ્યક્તિઓના ગેરકાયદેસર બાંધકામો સામે ભવિષ્યમાં પણ કડક અને નિરંકુશ કાર્યવાહી પોલીસ કરવા સજ્જ બની છે. ભરૂચનો કુખ્યાત બુટલેગર નયન બોબડો સામે ગુજરાત જાસૂસી કાંડ સહિત છેતાલીસ ગુના નોંધાયેલા છે.